અંકલેશ્વરમાં રહેતા અને પાનોલીની કંપનીના એક્ઝિક્યુટિવને ઐશ્વર્યા અને પ્રિયાના નામે વધુ આવક કમાવવામાં રૂપિયા 49.74 લાખનો સાયબર ક્રાઇમનો ભોગ બનવાનો વારો આવ્યો. અંકલેશ્વરના કોસંબડી ગામે રહેતા ધરમવીર વિજયસિંહ પાનોલીની સાયન્સ કો કંપનીમાં પ્રોડક્શન એક્ઝિક્યુટિવ તરીકે કામ કરે છે. ગત તારીખ 23મી ઓક્ટોબરે તેમના ટેલિગ્રામ અને વોટ્સએપ પરથી તેઓને ઐશ્વર્યા અને પ્રિયા નામ ધારક સોશિયલ મીડિયા આઈડી ધરાવતા બે લોકોના સંપર્ક આવ્યા હતા, જે બાદ અન્ય બે લોકો જોડે જોડાયા હતા. શરૂઆતમાં ટેલિગ્રામ પર પાર્ટ ટાઈમ ઘર બેઠા કમિશનની લાલચમાં આવી તેઓએ 40 રૂપિયાની પેમેન્ટથી શરૂઆત કરી હતી. બાદમાં તેઓનું મર્ચન્ટ એકાઉન્ટ ખોલાવી ભેજા બાજુએ વર્ચ્યુઅલ કરન્સીમાં રોકાણ અને વધુ નફાની લાલચ આપી હતી. તેઓએ અલગ અલગ 41 એકાઉન્ટમાં રોકાણના નામે 49.89 લાખ ઉપરાંતની રકમ જમા કરાવી હતી, જેની સામે માત્ર 14,000 જેટલું પેમેન્ટ કરાયું હતું. અંતે એક્ઝિક્યુટિવને તેઓ સાથે સાયબર ઠગાઈ થઈ હોવાનું જ્ઞાન થતાં ભરૂચ સાયબર પોલીસ મથકે રૂપિયા 49.74 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવાઈ છે.